ઉપલેટા પંથકમાં પણ ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારમાં મકાનોમાં પાણી ઘૂસી જવાની ઘટના બની છે, જેને કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ઉપલેટાના વોર્ડ નંબર 3માં આવેલ જડેશ્વરના ખાડા તરીકે ઓળખાતા વિસ્તારમાં લગભગ 100 જેટલા મકાનો આવેલા છે. આ સ્લમ વિસ્તારમાં સતત પડી રહેલા વરસાદને કારણે મકાનોમાં પાણી ઘૂસવાની ઘટના બની છે, જેને કારણે લોકો મુસીબતમાં મુકાઈ ગયા હતા.
મારું નામ ચંદ્રપાલસિંહ જાડેજા, વાઇસ ચેરમેન, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ. આજથી 2 દિવસથી આ ઉપલેટામાં અતિ ભારે વરસાદના કારણે વોર્ડ નંબર 3ના જડેશ્વર નગરમાં ઘરની અંદર પાણી ઘૂસી જવા અને અતિ ગંભીર હાલત હોવાથી ત્યાંના રહેવાસીઓએ અમને જાણ કરતા અમે નગરપાલિકાને તાત્કાલિક ધોરણે જાણ કરી અને ત્યાંના પાણીનો નિકાલ અમે કરાવેલ છે.
મારું નામ મહેશ સોલંકી. અમે ઉપલેટા વિસ્તારના જડેશ્વર નગરમાં રહીએ છીએ. 2 દિવસ ફૂલ વરસાદના કારણે અમારે પાણી ઘરમાં ઘૂસી ગયેલા છે, જેના કારણે અમારે અધિકાર સુધરાઈ સભ્ય ચંદ્રપાલસિંહને અમે જાણ કરેલી, તે સ્થળે આવીને અમારી મદદ કરેલી છે. એને આવી નગરપાલિકાને જાણ કરી અને અમારે પાણીનો નિકાલ કરાવ્યો.
આ ઘટના અંગે જાણ થતાં પાલિકા તંત્રની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને પાણીના નિકાલની કામગીરી હાથ ધરી હતી. જયેશ મારડિયા, Gujarat News, Upleta.